તો આ શાસ્ત્રી મહારાજ પણ અમદાવાદ આ ઉત્સવ કરતા, એટલે એ રીતે સ્વાભાવિક એમને મંદિરો કર્યા એટલે એની સાથે સાધુઓ પણ થાય એવી પણ એમની ઈચ્છા, અને એ પ્રમાણે તે ઘડીએ સંતો અંબાએ સંત થતા હતા અને સ્વાભાવિક એકબીજાને પણ વાતો તો થાય એટલે એ પ્રમાણે વાત થતી. સ્વાભાવિક રીતે શાસ્ત્રી મહારાજ એ પધારતા અને આ પ્રમાણે વાત થતી હતી. હવે તો હું તે ઘડીએ એક નાનો અભ્યાસ કરતો હતો, અરે નાનો હતો અને અભ્યાસ કરતો હતો, અને એ અભ્યાસ કરતાં કરતાં સ્વાભાવિક રીતે અહીંયા રજાઓ છે, વેકેશન પડે, એ વેકેશનની અંદર અક્ષર સ્વામી, મોટા અક્ષર સ્વામી, ઘનશ્યામ સ્વામી, બાળમુકુંદ સ્વામી ત્યાં મંડળ લઈને આવેલા હતા પૂર્વાશ્રમમાં, અને એ રહે ત્યાં કથા વાર્તા કરે, ધર્માદો ઉઘરાવે, બધું કરતા. એટલે એમને થયું કે આ રજાઓ છે તે મોટા અક્ષર સ્વામી કે ચાલ તારે ફરવા આવવું છે, તો મેં કહ્યું ચાલો. એટલે સંતો સાથે મહિનો દોઢ બે મહિના ફરી અને પછી બોચાસન જવાનું થયું. ત્યાં શાસ્ત્રી મહારાજ મળ્યા એટલે બહુ રાજી થયા. પછી એમને થોડી વાતચીત થઈ, પછી એમની પાસે જરા સહેજે બેસ્યું અને કથા એમને સેવાનું બધું લાભ મળ્યો. એટલે સ્વામીની આમ દ્રષ્ટિ પડી કે આ છે ને સાધુ કરવાની વાત છે, પણ તે ઘડી અભ્યાસ મારે બાકી હતો, એટલે પછી સહેજે પાછું જવાનું થયું. અને પછીથી ફરી વારના પછી સ્વામી અંગ્રેજી ગુજરાતી અભ્યાસ પૂરો કરીને પાંચ ચોપડી પછી ત્યાં પાદરા સ્કૂલની અંદર ભણતો હતો, અને ત્યાં મારે સેકન્ડની અંદર છમ્માસી પરીક્ષા ચાલતી હતી, અને એ પ્રમાણે શાસ્ત્રી મહારાજ ત્યાં પોતે પધાર્યા હતા. તો એમને પછી મને વાત કરી કે આપણે આ રીતે તારે અભ્યાસ જો કરવો છે તો આપણે ખેંગારજીભાઈ માસ્તર છે અને સાહેબ વિનુભાઈ સાહેબની સ્કૂલ છે અમદાવાદમાં, અને ત્યાં તને અંગ્રેજી ભણાવશું. અને આ બીજા અક્ષર જીવનદા કરીને સાધુ થયેલા હતા અને એ ચોથી અંગ્રેજી સુધી ભણેલા હતા, એટલે એને ભણવાનું છે ને તારે બેને ત્યાં ભણાવશું. એટલે ચાલો બહુ સારું. એટલે એ પ્રમાણે નક્કી વાત થઈ. પછી સ્વામીને અચાનક અહીં આનંદમાં રાવજીભાઈ દૂધવાળા, દૂધ નારાયણભાઈના દૂધ દીકરા રાવજીભાઈ દૂધવાળા છે, બીમાર હતા, એટલે સ્વામીના તાર માનસ આવ્યો એટલે ત્યાં જવું પડ્યું. ત્યાંથી સ્વામીએ એક આગળ ઘનશ્યામ સ્વામીને લખ્યો, ભાઈલીમાં હતા ઘનશ્યામ સ્વામી, કે વાત થઈ છે તો એને તમે બોલાવી અને બોચાસન અન્નકોટ ઉપર લાવજો, પછી ત્યાં મળીશું. એટલે એ પ્રમાણે સ્વામીનો કાગળ આવ્યો. ઘનશ્યામ સ્વામી એક આપણા હરિભક્ત હતા, એના છોકરાને રાવજીભાઈ કરીને નામ હતું, એને કહ્યું તું એમને તેડી આવ. એટલે સાયકલ લઈને આવ્યા. હવે તે ઘડી અમે થોડું ક્રિકેટનો જરા બધા છોકરા રમતા હતા, સ્કૂલના છોકરાને ક્રિકેટ રમવા, અને ગામમાં તો કંઈ હોય નહીં, પણ એક ત્યાં એક વેપારી કલાલ કરીને હતો, એ બહુ શોખીન હતો, એ પોતે રાખતો, અમને છોકરાને રમાડતો. એટલે એમાંથી એ તો જવાનું, એને તો બહાર ગામ એને ત્યાંથી જવાનું થતું રહ્યું. એટલે પછી તો છોકરાને બધું થયું કે હવે આપણે પોતાનું લાવીને વસાવીને રમીએ. એટલે અમે બધા છોકરાઓ ભેગા થયા, નક્કી થયું, ફંડ ઉઘરાયું, પૈસા નક્કી થયા. અને હું એક શંકરલાલ મિત્ર મારો હતો અને અમે બે જણને કહ્યું કે તમે જઈને વડોદરાથી લઈ આવો. આ બધું ચાલતું હતું અમારે બધું. ત્યાં ભાગોરે નિશાળને ઓટલે ઉપર બેસી અને આ બધી વાતચીત થઈ, બધું નક્કી થયું. આ વાત ચાલે છે ને એમાંથી ઘરે પેલો કાગળ સ્વામીનો આવ્યો ને કાગળ ત્યાં આગળ મોકલ્યો મને. લઈને પેલો છોકરો આવ્યો હાજી, એટલે કાગળ લઈને પછી બોલાવે છે ઘરે. એટલે ઘરે ત્યાંથી ઘરે ગયા, કાગળ સ્વામીનો છે ને આ રીતે કહ્યું છે. એટલે બધાએ રાજી થઈને રજા આપી. અને તે દાડે એકાદશી જ હતી ને, હા એકાદશીના દાડે જ નીકળ્યા હતા ત્યાંથી તે દાડે પણ. એટલે પછી હે આસો વદ એકાદશી હતી. એટલે બીજું તો ફરારને એકાદશી તો બહુ પહેલેથી જ ઘરમાં સત્સંગ બધાને, એટલે બધા નાના મોટા બધા જ એકાદશી કરે અને એ પ્રમાણે બધું ત્યાં હતું. એટલે પછી બીજું કંઈ કરવાનું હતું, સહેજ ફરાર હતું કરે અને પેલાની સાયકલ બેસી ગયા અને ભાયલી ગયા. ઘનશ્યામ સ્વામી ત્યાંથી સાંકરદા ગયા. સાંકરદા ગામ પણ આપણું સત્સંગ છે. તો ત્યાં ઘનશ્યામ સ્વામીને બધાએ આગ્રહ કર્યો કે અન્નકૂટ તમે અહીંયા કરો. એટલે સ્વામી ઘનશ્યામ સ્વામીને બોચાસણ જવાનું હતું પણ ત્યાં રહ્યા. મને એક શંકર ભગત કરતા એની જોડે બોચાસણ મોકલી આપ્યો કે તું અન્નકૂટ ત્યાં કરજે અને પ્રસાદી લઈને પાછો અહીં બોચાસણ અહીંયા આવજો. સારું, ત્યાં ગયા એટલે બોચાસણની અંદર અન્નકૂટનો ઉત્સવ સારો થયો, દર્શન થયા. ત્યાં નિર્ગુણ સ્વામી પોતે બિરાજતા હતા. એટલે નિર્ગુણ સ્વામી મળ્યા, વાતચીત કરી. એટલે એમને કહ્યું કે સારું. એટલે એમને કહ્યું કે તારે પાછું ત્યાં સાંકરદા જવાની જરૂર નથી, હું પ્રસાદ બીજાની હારે મોકલી આપું છું ઘનશ્યામ સ્વામીને. એટલે બીજા ઈશ્વર ભગત કે કોકને મોકલ્યા અને એમને પ્રસાદ મોકલી આપ્યો. મને એમની સાથે લીધો. હવે તે ઘડીએ આપણે જરા એક કેસનું કામ ચાલતું હતું વડતાલ સાથેનું, એટલે એમને નિર્ગુણ સ્વામીને મળવાનું હતું કે ભાદરણમાં કોઈક એમના જસભાઈના ત્યાં કારભારી, આપણે ત્યાં વડતાલના કારભારી એમના સગા હતા ઈશ્વરભાઈ કરીને, એને મળવા માટે ત્યાં જસભાઈ આવવાના હતા. સ્વામી કે ચાલો આપણે ત્યાં ભાદરણ મળીએ. ભાદરણ ગયા. આ ભાદરણમાં એક રસ્તો આમથી ગામમાં અને એક રસ્તો આમથી પણ આવે. તમે ત્યાં ઊભા હતા, ત્યાં ગિરધરભાઈ આપણા કારભારી હતા બોચાસણના. એટલે એમને કહ્યું કે તમે અહીં ઊભા રહો, જો એમની જસભાઈની મોટર નીકળે તમે ઊભી રાખજો, કદાચ આમથી નીકળે કે આમ નહીં, અમે આમથી જઈએ ને આમથી નીકળી જાય, આમથી જઈએ આમથી નીકળે, તમે ઊભા રહીજો. એટલે અમે આમથી ગયા અને પેલા ભાઈ આમથી નીકળ્યા અને મોટર ચાલી ગઈ. પેલા ગિરધરભાઈ તો અમને ઊભા રહ્યા અને ગયા. અમે નિર્ગુણ સ્વામી આંટો મારી આવ્યા તો અમને ગયા, એના હગાવાલાને પૂછવા ગયા હતા. એટલે સ્વામી પહેલાં વહેલા આવ્યા ત્યારે ગિરધરભાઈ ઊભા રાખ્યા છે. પછી ગિરધરભાઈ કે કાંઈ નહીં, મને તો ખબર નથી, એક મોટર અહીંથી થઈ. હે મૂર્ખ જેવા તને અહીં ઊભો રાખ્યો શું? નિર્ગુણ સાહેબ આંકડા થઈ ગયા ને જે બોલવા માંડ્યા, ખબર નથી, અકલ નથી, આમને તેમને. પછી બેઠા પાછા ડબનિયામાં બેઠા ને ત્યાંથી પાછા બોરસદ ગયા ને બોરસદથી પછી નડિયાદ ગયા.
નડિયાદ ગયા એટલે પછી ત્યાં સ્વાભાવિક નિર્ગુણ સ્વામી તો બધું ફરવાનું બહુ હતું, એટલે સહેજે સહેજે કોઈને મળવું કરવું બીજું ત્રીજું આજુબાજુ ગામડામાં જાય ને હાજે મોડે રાત્રે આવે. એટલે મને તાવ ચડ્યો અને તાવ એટલો સખત ચડ્યો તો ત્યાં રામચંદ્રભાઈ આપણા સત્સંગી હતા, બહુ નિષ્ઠાવાળા, એમને ત્યાં ઉતારો હતો. એટલે રામચંદ્રભાઈને ત્યાંથી સહેજે સવારે ઉકાળો બીજું ત્રીજું ગયો, પણ આખો દાડો પછી એમાં કોઈ નવરા ના હોય ઘરમાં, એટલે કોઈ ભેગું થાય નહીં. નિર્ગુણ સ્વામી બહાર જાય એટલે પેલો મોદા એટલે પડ્યા રહીએ અને ત્યાં આગળ કોઈ બીજું આવે નહીં, જાવે નહીં, કરે નહીં. પણ પછી નિર્ગુણ સ્વામી રાત્રે આવે અને હરિવલ્લભ સ્વામી જોડે હતા, ત્યાં આવે ત્યારે રાત્રે પાછા પૂછે પછી ભાઈ કંઈ શું છે, પછી સારું છે, પછી દવા થોડી ઘણી કંઈ ડૉક્ટરને કહ્યું કર્યું. એટલે બે દાડા દાડા ત્યાં રહ્યા પછી સીધા આપણે બોચાસણ અમદાવાદ જવાનું થયું. એટલે આ કહ્યું એમ દસમ આપણે ગઈ ગઈકાલે દસમ થઈ, એ દસમ રાત્રે ત્યાં પહોંચ્યા અને શાસ્ત્રી મહારાજ અહીંથી અન્નકૂટનો પ્રસાદ લઈ અને હંમેશા ત્યાં આવે અને આ એકાદશીનો સમય એટલે બધે પ્રસાદ વહેંચવાનો અને કથા વાર્તા થાય. એટલે રાત્રે અમે ત્યાં પહોંચ્યા અને સ્વામી પણ રાત્રે ત્યાં અહીંથી સારંગપુરથી આવ્યા. હવે તે ઘડી મને તાવ તો એવો ને એવો જ હતો, એટલે આમ અશક્તિ પણ થોડી આવેલી. અને પછી એક ખૂણા બહુ ઊભીનું ઘર હતું, બહુ નાનું હતું, એક ઉપર મેળા ઉપર એક ઢાળિયું આમ છાપરું અને આટલો રમ ને એની અંદર તે દાડ તો રહેવાનું. તે દાડ સત્સંગ બહુ આપણો ઓછો, એટલે સાદા રીતે સ્વામીને મંદિર નહોતું એટલે અમે ઘરમાં ઉતરતા, એટલે એ પ્રમાણે ત્યાં ઉતરેલા અને એક ખૂણામાં ગાડિયાને ત્યાં પછી મને નિર્ગુણ સ્વામી હુવાડેલો અને ત્યાં સૂતેલો હું ગોદડું ઓઢીને. તાવ થયો એટલે હું સ્વામી આવ્યા, બેઠા, બધી કથા થઈ, વાર્તા થઈ, બધાને મળ્યા કર્યા બીજું ત્રીજું. અને પછી હરિવલ્લભ સ્વામી કહ્યું કે આ આવ્યો છે ને એને તાવ આવ્યો છે ને એમ તે વાસણ. એટલે સ્વામી પાછા ઉઠી અને પછી ત્યાં મારી પાસે આવ્યા અને હું સૂતો હતો એટલે પછી ગોદડું આઘું કરીને મેં એમને બેઠા થઈને દર્શન કર્યા અને પગે લાગ્યો અને માથે હાથ મૂક્યા સ્વામીએ. પછી કહે શું છે, તાવ બહુ છે ને અશક્તિ આવી ગઈ છે. તો પાછો સૂઈ ગયો અને સૂઈ ગયા અને પછી સ્વામી કહે છે આ તું હાથ ફેરવ્યો આમ આખા શરીરે આમ પાંચ હાથ હાથ વખત સ્વામિનારાયણ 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 એમ દસેક પંદરેક મિનિટ એમને હાથ ફેરવ્યા કર્યો. પછી હવે કે જા તાવ ગયો. એટલે પછી હું સૂઈ ગયો. સ્વામી પછી પોતાને જે ક્રિયા કરવાની હતી નહીં થઈ, પછી રાત્રે સૂઈ ગયા. સવારે પછી જાગ્યા જાગ્યા પછી મને જરા હવન થઈ ગઈ કે તાવ રાત્રે એકદમ ઉતરી ગયો. સવારે નાહ્યો ધોયો અને જરા સારું સુવાન જેવું એટલે બેઠો ઉઠ્યા વાતચીત. પછી સ્વામીએ પૂછ્યું કેમ છે? હું બધું સારું, તાવ સારો છે. તો સ્વામી કે આજે તને દીક્ષા આપી છે પાર્ષદની. એટલે એ બધી વિધિ થયો અને ત્યાં આગળ પોતે સવારે નવ દસ વાગે પૂજાપાઠ થઈ રહ્યા પછી સ્વામી આ દીક્ષા પાર્ષદની આપી અને કહ્યું કે હવે આપણે આ સાધુ થવાનું છે ને એ કરવાનું છે. પછી અભ્યાસનું કરવાનું વાત હતી એ પછી કહ્યું તો કે એ પણ આપણે નક્કી કરશું, અત્યારે આપણે છે એટલે પણ એટલે બોચાસન પછી ગયા અને બોચાસન કાર્તિકનો સમયો કર્યો. સમયો કર્યા પછી સ્વામી કે જાઓ તો ભાદરણ ભણવા મૂકવા છે. સંસ્કૃત ભણવાની વાત ચાલી, અંગ્રેજીની વાત જતી રહી અને બારોબાર બીજી વાત ચાલી કે સ્વામી કહે તો પછી અમદાવાદ જઈશું ત્યારે નક્કી કરશું, પણ અત્યારે આપણા ભાદરણ શાસ્ત્રી છે, સારા છે, એટલે સંસ્કૃતનો થોડો અભ્યાસ કરીએ પછી આગળ કરશું. એટલે એ પ્રમાણે સંસ્કૃતમાં વિઠ્ઠલરામ શાસ્ત્રી હતા અને ભાદરણ ત્યાં મંદિર આપણું, એમાં ભણ્યા કર્યા. થોડો મહિનો એક ચાલ્યો અને પછી ત્યાં અમદાવાદમાં વિનાયકરાવ સાહેબની સ્કૂલમાં પારાયણ હતી, એટલે બધાને ત્યાં જવાનું થયું. અમારે સંતોને પણ શાસ્ત્રીમાં બોલાયા અને અમે ત્રણ ચાર જણા ભણતા હતા. મારી જોડે બીજા સંતો અક્ષરજીવન હતા, બ્રહ્મચારી હતા. એક હરિસૌદા કરીને ધોળકાથી પેલા સ્વામીને એમની ગાદી કહેવાય ને ત્યાંના મહંત હતા, હરિસ્વરૂપ ચૂડાના આપણા મહંત હતા ને, ચૂડાના હરિકૃષ્ણ, એની ગાદીના એ ત્યાંથી આવેલા હતા, એ પણ સાધુ થયા હતા. એટલે એ બધા અમે ત્યાં ગયા, ત્યાં પારાયણ થઈ રહ્યા ચાર સાત એક દિવસને બધું કથા વાર્તા થઈ, બીજું થયું. પછી એ સ્વામીએ મને પૂછ્યું કે તું આપણે આવી ગયો તો કે અરે સારંગપુર કે બધે દર્શન કરવાની ઈચ્છા છે? મેં કહું મારે ઈચ્છા છે, પણ આ હરિસ્વરૂપદા ના પાડે છે, ખરે એને પૂછીને મારે કરવું પડે. એટલે કે સ્વામી કંઈક એ ના શું કરવા પડે, હું કહું છું ને એને સમજાવીશ. સ્વામી એને કહ્યું કે હવે આ નાનો છે ને આપણે દર્શન કરાવવા છે ને હું લઈ જાઉં છું. એમ કરીને સ્વામીએ આપણે એને સારંગપુર આવ્યા. સારંગપુરથી પછી ગોંડલ ગયા અને ગોંડલ છે એ પોષ મહિનાના પડવે સ્વામીએ રાત્રે બધી વાતચીત કરી. અરે વાતચીત તો ચાલતી હતી, પણ પછી પેલું અભ્યાસની જરા મનમાં રહેલું, અંગ્રેજી ભણવાનું એ જરા હતું મનની અંદર. એટલે સ્વામીને જો દીક્ષા આપી દે તો પછી અમારે પાછું સ્કૂલમાં જવાનું આવવાનું બધું થાય નહીં, જોડ જોઈએ ને બધું જોઈએ. એટલે એ પ્રમાણે સ્વામીને જરા વાતચીત થઈ, પણ તે ઘડીએ મેં કહ્યું કે આવું આ ભણવાનું છે પૂરું થાય પછી થશે. પછી હરજીવનદા ત્યાંના હતા આપણા સત્સંગની, એ અમારો પાડોશી થાય, એટલે સ્વાભાવિક રીતે એ હતું. એટલે હરજીવનદાને વાત કરી સ્વામીએ કે એને વાત કરો. એટલે મને અમે બેઠા રાતના બે વાગ્યા સુધી, બે અઢી વાગ્યા સુધી કહ્યું. પછી મને કહો શાસ્ત્રી મહારાજ કહે છે કર, ભણવાનું તો બધું છે જ, એમની ઈચ્છા છે આપણે કરવાની છે, એ રાજી થાય, એમાં બધું ભણતર આવી ગયું, બધું અંગ્રેજી આવી ગયું, બધું આવી ગયું. એટલે એવી બધી વાતો ચીતો થયા પછી રાતે બે અઢી વાગે ચાલો તમે થઈ ગઈ, આપણે મહારાજની ઈચ્છા છે અને સ્વામીની ઈચ્છા છે તો પૂરું કરીએ. એટલે પછી રાત્રે ગયા, સ્વામી સૂતેલા હતા. એટલે હરજીવનદાસ બાઈનું ઉઘેડીને સ્વામીને વાતચીત કરી કે અને હવે ઈચ્છા છે ને હા પાડી છે. એટલે સ્વામી ઊભા થયા, બેઠા ત્યાં પથારીમાં. પછી મળ્યા, ખૂબ રીતે માથે હાથ મૂક્યા, હાથી હાથ ફેર્યો, બધું થયું કે બહુ સારું થયું અને આ તો બધું સારું કામ થશે, મહારાજ રાજી થશે, સાધુ થઈને બહુ સારી સેવા પણ થશે. એવી રીતે વાત કરી. અર્જુનદાને પણ આશીર્વાદ આપ્યા કે બહુ સારું તમે કહ્યું. પછી હરિજન સ્વામી કહે તમે જોગી મહારાજને વાત કરજો, સવારે પૂજામાં જરા મારે ઉઠવાનું મોડું છે એટલે મોડું થાય તો જરા ઉતાવળ ના રાખે, હું આવું ત્યારે પૂજાને બધું શરૂ કરજો. એટલે સ્વામી પણ થોડું તે આમ તો વહેલા સાત વાગે એમને જરા નિયમ હતો ઉઠવાનો, ત્યાં તબિયતને હિસાબે એવું હતું, એટલે તોય પણ છ વાગે ઉઠી ગયા અને બધું પરવારી અને પૂજામાં આવી ગયા. અને જોગી મહારાજ પૂજા કરતા હતા ડેરીમાં, અક્ષર ડેરીમાં.
ત્યાં વચ્ચે બેસાડ્યો, એક પહેલાં થાંભલે શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ. પછી પૂજા શરૂ થઈ, બધી પૂજાનો વિધિ થયો. પૂજાનો બધો વિધિ કરાવીને પછી સ્વામીએ ત્યાં આગળ સાધુની દીક્ષા આપી. એટલે આપણને ભગવાન લુગડા પેલા પાર્ષદ હતા, તે ઘડીએ પાર્ષદની ટ્રેનિંગ નહોતી, તે ઘડીએ સાધકની કોઈ ટ્રેનિંગ નહોતી, સમજ્યા ને? તે દાડે તો સીધા આવે એટલે જ પાર્ષદ ને પછી સાધુ, એટલે લાંબુ કંઈ પાર્ષદમાં રહેવાનું નહીં, સીધે સીધું થઈ જાય ને બધું એવું હતું. તે દાડે એ આ બધી કાયદા કાનૂન હતા નહીં કે વ્યવસ્થિત બધું કે આવ્યો છે કે સાધુ થયું તો કે આ તો ચાલે, પછી એના મા બાપને પૂછવાનું નહીં, એના ભાઈને પૂછવાનું નહીં, કોઈને પૂછવાનું નહીં, પણ એ રીતે બધું થતું હતું. એટલે આ પ્રમાણે ત્યાં સ્વામીએ દીક્ષા સીધે સીધે જ આપી દીધી. અને નામ પછી શાસ્ત્રી મહારાજે કહ્યું કે આપણે નામ પાડવું છે. એટલે પછી હરજીવનદાસ કહે છે આપણે આપણે નાનદાસ હતા, નાનદાસ સ્વામી જુનાગઢના, એટલે નાનદાસ નામ રાખીએ. જોગીમાને પૂછ્યું તમે કહો શું નામ રાખવું? જોગીમા કહે આપની જે ઈચ્છા હોય એ કરીએ. એટલે એમ એને ચાલ્યું. પછી પછી સ્વામી કહે આપણે શાસ્ત્રી એને ભણાવવો છે તે નારાયણ સ્વરૂપદાસ નામ રાખીએ, શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજી. એટલે પેલા અર્જુન કહે શાસ્ત્રી રહેવા દો ને, આપણે નારાયણદાસ મોટા સદગુરુ મહંત થયા. એ બેને થોડું બે મિનિટ વાતચીત ચાલી. પછી જોગી મહારાજ કે ના, શાસ્ત્રી મારે કે નામ પાડવું છે. જોગી મહારાજ કે સારું, અરે સ્વામી કે આપણે શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ નામ પાડ્યું. એટલે એ રીતે નામકરણ પણ વિધિ સારી રીતે થઈ ગયો મારા ભાઈ, અને નામ એ રીતે થયું. એટલે ત્યાર પછી કહેવાનું શું છે કે આ તો સ્વામીની દયા કેવળ અને એમની ઈચ્છા કે આપણને આપણને અહીંયા દીક્ષા આપી અને આશીર્વાદ સ્વામી આપ્યા. ડેરીમાં જોગી મહારાજ કે તમે આશીર્વાદ આપો, તમારા જેવા સાધુના ગુણ આવે અને સત્સંગની સારી સેવા કરે, એ બધું આપી ડેરીમાં પછી સ્વામીએ ધૂન કરાવી, જોગી મહારાજે ધૂન કરાવી અને આ પ્રમાણે આશીર્વાદ આપ્યા. અને ત્યાર પછી આ સત્સંગની અંદર થોડોક અભ્યાસ કર્યો તો પછી ત્યાંથી સ્વામી એમને ભણવા માટે મૂક્યા. એક મહિનો ત્યાં ગોંડલમાં રહ્યા અને ત્યાર પછી ગોંડલથી પાછા સ્વામી આવ્યા એટલે અમે એમની જોડે બોચાસણ લાદરા બોચાસણ ગયા અને ત્યાં થોડુંક ફરીને પછી સ્વામી પાછા અમને ભણવા માટે ત્યાં મૂક્યા આપણે ખંભાત. અને ખંભાત થોડું ભણ્યા પછી પછી પાછું ત્યાં અંદર રહ્યું અને પછી અમદાવાદમાં થોડું ભણ્યા. એમ કર્યા પછી સ્વામી જોડે ફરવાનું પાછું થોડું અવસરમાં સમયમાં તેમાં તો જવાનું થાય અને પછી ફરવાનું જોડે થયું. એટલે પછી વચ્ચે થોડું ભણવાનું બંધ રહ્યું અને સ્વામી જોડે બે એકાદ બે વર્ષ ફરવાનું સારું થયું. એટલે બધી સેવા મળીને એ સેવાની અંદર પછી ધીરે ધીરે પેલું અંગ્રેજીની વાત તો જતી જ રહી, આ સંસ્કૃતનું જે ભણવાનું એ થયું અને એમાંથી પછી ધીરે ધીરે સ્વામીની દ્રષ્ટિના આશીર્વાદ થયા એટલે આ બધું કાર્ય પણ થોડું થયું. પછી અહીંયા સારંગપુર હરિકૃષ્ણ મહારાજ કહ્યું અહીંયા હવે આવા છે ને અભ્યાસ આવા નથી કરતા તો આપણે અહીંયા રાખો.
એટલે સ્વામીએ વાતચીત કરી. હવે તે હું તો નવે નવો, મને કંઈ ખબર પડે નહીં કે આ બધું કેમ શું. બધે પેલા હરિકૃષ્ણ સ્વામી કોઠારી હતા, એટલે બધું લખવું કરવું. એટલે આ ઓફિસમાં બેઠા, ઓયડો છે ને એમાં છે, આ જે કોઠારીની ઓફિસ છે. પછી હું થોડા દાડા ચાલ્યું, મહિનો મહિનો ચાલ્યો, પણ હવે આપણે તો એટલું કંઈ નામા ઠામાનું જાણીએ ને લખવામાં, એમાં એ સિલક દરરોજ મેળવવાની. હવે મેળવવામાં કંઈ આપણે ખબર ના પડી ને એકાદ દાડો મહિનામાં એક વખત બે વખત એવી થયું કે કંઈ સિલક મળી નહીં. તે તો ચાર આઠ આના સિલકમાં આવે, ઓલું હું પાંચ પડાવ તો ચાર આના આઠ આના, ત્યારે કંઈ લાંબુ ના થાય. પણ તેમાં રૂપિયા બે રૂપિયાની ભૂલ જેવું થઈ ગયું અને મળે નહીં. હરિકૃષ્ણ સ્વામીને કહ્યું ભાઈ આવું થયું છે, તો કંઈ ભૂલી ગયા છે, આમાં છે તેમાં છે ને એ લખાઈ ગયું. એટલે આપણને થયું આ તો સારું જોખમ કહેવાય, આની અંદર તો ક્યારેક કંઈક મોટું વિભમ થઈ જાય તો આપણે લોકો કહે છે પૈસાનું આમ થયું તેમ થયું, મને આ ફાવે નહીં. અને આ બાબતમાં મને તેમ એટલે મેં તો સ્વામી આવ્યા ફરી એટલે કહ્યું કે મને આ કોઠાનું નહીં ફાવે, કારણ કે આ તો સિલક ઘટે વધે અને કંઈક પૈસાની ગડબડ થાય, એના કરતાં બીજી સેવા જે હશે તે કરશું. પછી સ્વામી કે ચાલો તો આપણે જોડે ફરવા, પાછા ફરવા લઈ ગયા. થોડું ફર્યા અને પછી પાછું બીજી વખત આવ્યા અને પાછા હરિકૃષ્ણે કહ્યું, એટલે પછી કહ્યું કે જો આવા પૈસાની તારે ચિંતા નહીં, આ ભાઈચંદ શેઠ છે આપણા શેઠ, મોચી દળવાના આવે છે ને ઘનશ્યામના બાપા, એ તારા કારભારી, એ બધું નામું ઠામું લખશે, હિસાબ લખશે, વેપારીને માલ સામાન લાવશે કરશે, તારે ખાલી દેખરેખ રાખવીને ત્યાં ભજન કરવું. એમ કરીને પછી આ કોઠારી થયા અને કોઠારી થયા પછી સ્વામીની પાછી દ્રષ્ટિ થઈ અને આ બધું સત્સંગમાં પછી તો અહીંયા બધે ફર્યા હર્યા, સારો સત્સંગ થયો. અને પછી સ્વામી એને સંકલ્પ થયો કે આ સંસ્થાની ગાદી સોંપવાનું, હા બધું કરવાનું. એમને આખી કમિટી નિમી શાસ્ત્રી મહારાજે બંધારણ આખું કરી નાખ્યું. ત્યાં સુધી બંધારણ નહોતું, આપણી સંસ્થાનું બંધારણ કંઈ હતું નહીં. શાસ્ત્રી મહારાજે સારંગપુર મંદિર કર્યું, ગોંડલ મંદિર કર્યું, અને એટલા ત્યાં સુધી કોઈ બંધારણ જેવી વાત હતી નહીં. જે કોઠારી હોય એના નામનો બધા દસ્તાવેજ થાય, એના નામે બધી મિલકતો થાય. અહીંના કોઠારી, અહીંના બોચાના બોચાના, ત્યાંના બીજા કોઈ હરિભક્તોના શ્રીજીપુરમ જમીન રાખેલી એ પણ આશાભાઈ મોતીભાઈ સોમા ભગતને જે જે બધાના નામે ચાલતું, કોઈ એક વસ્તી નહીં. શાસ્ત્રી માને બધાનો વિશ્વાસ અને એ બધા પણ બહુ પ્રમાણિક માણસો, એટલે કંઈ વાંધો નહીં. પણ પછી સ્વામીને આપણે થયું કે આપણે બંધારણ કંઈક કરવું જોઈએ, બધા હરિભક્તોને બધાએ કહ્યું. એટલે પછી આ ટ્રસ્ટ આપણે બનાવ્યું અને ટ્રસ્ટની અંદર બધા ટ્રસ્ટીઓ નિમ્યા શાસ્ત્રીમાનને પ્રમુખ રાખ્યા કે ભાઈ સ્વામીએ આ બધું કર્યું છે માટે મુખ્ય રહે એ એમની હયાતી સુધી. એ રીતનું આખું બંધારણ તૈયાર થયું, એની અમલ થઈ ગયો. વર્ષ બે વર્ષ ચાલ્યું, પછી સ્વામીને જયંતિ, સુવર્ણ જયંતિ આટલા દર ઉજવી. ત્યાર પછી એ સમય બહુ અદ્ભુત થઈ ગયો અને બહુ સમય આની અંદર હજારો લાખો માણસો આવ્યા હતા, ધામધૂમ થયું.
અને પછી સ્વામી મુંબઈમાં ગયા અને મુંબઈમાં બે અઢી મહિના સુધી સ્વામી રહ્યા હતા. ત્યાં તે અંદાજ બંગલે ને બીજે ને ત્રીજે બહુ સારી રીતે ઉત્સવ સમય હતા. અને હકાભાઈ ત્યાં ભેગા તે દાડા અમારા હકાભાઈ છે આપણા દરબાર, એ શાસ્ત્રીમાની સેવામાં હતા, ટપાલ લખવી કરવી બીજું ત્રીજું. અને મારે અહીંયા રહેલો એટલે હવેલીનું કામ ચાલે, આ બાજુ દરવાજાનું કામ ચાલે, અને ધમધોકા ચાલે, કડિયાને પૈસા ચૂકવાના, લાકડું વેપારની ત્યાં લોખંડ બદરું શેઠ આપણા હતા ને, કંઈ તો બીજું કોઈ પૈસાની આવક નહીં, ચાર આઠાણા આવે એમાં શું પૂરું થાય. એટલે એવી રીતે બધું ચાલતું હતું. પહેલું તો જોરી ઉપર મંદિર થયેલું. જો કે મહારાજ જોરી આજુબાજુ માગીને લાવે ત્યારે હાજે રોટલા થાય, અને ઉત્સવ કરવો હોય તો બે મણ ચાર મણ લોટ માગીએ અને ત્યારે ઉત્સવ થાય, બે સો બસો માણસ ભેગા થાય. એ સ્થિતિમાં મંદિર કરેલું. ચૂલા છે તે દાડે નહીં, ડબ્બા, એની અંદર રાંધવાનું વાહન નહોતું. અત્યારે મોટા મોટા વાહન અમારે બ્રહ્મતીર્થ ફેરવે છે ને, એ જે જોઈ ઓર્ડર તરત થઈ ગયો છે અને આવ્યા નથી ને પડ્યા નથી. એ હજાર માણસની પાંચ હજારના દસ હજારના વાસણ જોઈએ તો અત્યારે નીકળી જાય. ત્યારે તો એક પાંચ માણસનું કરવું એટલી તપેલી ના મળે, ચમચો ના મળે, કાંઈ નહીં. અત્યારે તો ચમચીઓ બધાને મળે સરસ રીતની. કહે છે કે આટલી ચમચી જોઈએ તો આવો ચાલો બોલાવી લો, ઓર્ડર આવી ગયો. એટલે અત્યારે તો એમની દયા થઈ છે, તમારા જેવા હરિભક્તો થયા છે, આ બધું દાહો જલાઈ થઈ છે અને મંદિરનો વિકાસ પણ થયો છે. પણ તે દાડે આ પરિસ્થિતિમાં શાસ્ત્રી મહારાજે આ મંદિર આટલું ઊંચું કર્યું. વિચાર ના થાય કે ઘરમાં પૈસો નહીં આટલું મોટું મંદિર કરવું. તે દાડે પાનાનું ઠેકાણ નહીં ને પૈસાનું ઠેકાણ નહીં ને માણસનું ઠેકાણ નહીં. અને એ વખતે આવો વિચાર જબરદસ્ત થાય તો આપણે એક પનિયારું કરવું, એક ચોકડી કરવી હોય તો વિચાર હો થઈ જાય. પણ એ વખતે સ્વામીએ આ વાત કરેલી, એટલે એ પરિસ્થિતિ હતી. અને એ પરિસ્થિતિની અંદર આ મંદિરો બધા થયા અને શાસ્ત્રી મહારાજે આખું આ કર્યું. એટલે હરી ત્યાં કાકાભાઈને અને શાસ્ત્રી મહારાજને હું કાગળ લખું કે ભાઈ અહીંયા પૈસાની જરૂર, વેપારીઓને વાયદા કરીએ, ભાઈ આ વખતની આ પૂનમની આવતી પૂનમ આવશે, આપણે શાસ્ત્રીમાં લખીએ એટલે સ્વામી કહે છે મોકલીશું, એટલે આપણે એ ઉપર અને વાયદો કરીએ. હવે એમ તો કરતાં કરતાં વરસ થઈ ગયું વાયદામાં, પૈસા ચડી ગયા સારા એવા, બિલ બધા મોટા ચડી ગયા. પણ વેપારી એવા માણસો આપણે મક્કમ હતા કે અટકાયું નહીં માલ. આપણે માલ જોઈએ મોકલી આવે પાછા. ઉઘરાણીની વાત કરે પણ ખાસ અહીં ઉઘરાણી અહીં કોઈ ના આવે, પણ આપણને પેલો વાયદો કર્યો એટલે મનમાં થાય ને કે સારો પૈસા આપવાના કંઈ અપાતા નથી. એટલે એમ પાંચ સાત દસ વાયદા બધા બે ના જયા. પછી વળી થોડા ઘણા અહીંયા પેલા શેઠને ત્યાંથી લાવીએ, વળી બીજા કોકને ત્યાંથી, એવું આગું પાછું કરીને કડિયાનું બડિયાનું તો આગું પાછું થઈ શકે. તાજપરવાળા અમારા ભાઈ હતા દયાળ, અમરસિંહ દયા ને, અને એવા થોડા ઘણા એમની પાસે થોડા લાવીએ, વળી પાછા આપી દઈએ પાછા લાવીએ થોડું. વળી આ મંદિરમાં અમારી જોડે વિરસંગ ભગત હતા કોઠારી, બહુ સારા હતા, એમની જોડે સારો સંબંધ થયેલો હતો. એટલે એમને પાછા શનિવાર હોય ને ત્યારે એમને બધું જરા આવે, તો ભાઈ થોડું લઈ આવીએ અમે, પછી અમારે થોડું હવે તમે એને આપી આવીએ. હવે એમ કરીને ઊંચી ઉધાર ઊંચી ઉધાર અને લઈને અને અને લઈને અને આમ તેમ કરી અને કડિયાનું કામ તો ચલાવતા, પણ વેપારીઓને આપવાનું બહુ થઈ ગયું. એટલે પછી આપણે જાણ્યું કે હવે મુક્તાનંદ સ્વામીની રીત આપણે કરીએ કે શું કે મંદિરમાં નવરા થશે તો જઈશું તીર્થ કરવા, એમ કહ્યું ને શું અરે મુક્તાનંદ જ્યારે ભંડારા થશે નરવા ત્યારે જઈશું તીર્થ કરવા. મુક્તાનંદ સ્વામી સરદારમાં ગયા, તુલસીદાસ બાવાના મહંતની જગ્યામાં એમને સ્વામી મહારાજે રામાનંદ તુલસીદાસ મહાત્માએ સોંપ્યું કે આપ સદાવ્રત તમે ચલાવો. સદાવ્રત બધાને આપે, કથા વાર્તા કરે, બહુ સારું. અને મુક્તાનંદ સ્વામીને વિશે બહુ ભાવ થયો અને બાવાએ બધું સોંપી દીધું એમને. પછી રામાનંદ સ્વામી આવ્યા એટલે એમનો ભાવ જોઈને મુક્તાનંદ સ્વામી થયું આ રામાનંદ સ્વામી બરોબર છે, તો ત્યાં જતા રહ્યા. પછી પેલો બાવો ચિઠ્ઠી લખી આપે ને તો કે જો માતું બધાને આપવા માંડ્યા એટલે બધું સીધું જેટલું હોય એટલું જેને જે રીતે આપે. પછી કે કોઈ તમે તો કે મારે કે ચિઠ્ઠી લખી દો, મારું તો આવું કામ છે. તો કે જાઓ, એટલે તો ગયા. એટલે કહેવાનું છે કે પછી થયું ભાઈ હવે આપણે આ બધું ચારે બાજુથી જવાબ આપી શકાતો છે નહીં. ત્યાંથી સીધા ગઢડા પૈસા જાય, ગઢડાનું કામ ચાલુ થયેલું અને ત્યાં જરૂર પૈસાની, કારણ કે ત્યાં નવું મંદિર હતું અને પેલી આપણે સાધુ રહે છે, હવેલી બંધાઈને મંદિરનું ચાલે કામકાજ. એટલે જે કંઈ ત્યાં મંદિરની અરે મુંબઈમાં સેવા થાય એ સીધી ત્યાં પહોંચી જાય. હવે એ બધા કાગળો જાય ને આપણી ઉપર કાગળ આશ્વાસન આપ્યા કરે. હવે આશ્વાસન કેટલું રાખવું, કેટલું મનમાં રહે. પેલે એક વાર આ બાજુ લોકો બિચારા પૈસા માગે અને આપણે મોઢું દેખાડાય નહીં. એટલે મેં કહું ચાલો ગોંડલ દર્શન કરવા જઈએ દેરીએ અને ત્યાં બધું ભજન કરશું. એટલે ત્યાં જીવનદા હતા ને હું ગયો ને પછી મુખી સ્વામી હતા. પછી કહ્યું કે આપણે દ્વારકાની યાત્રા કરવા જઈએ. એટલે પછી ત્યાંથી રાત્રે દ્વારકા ગયા. દ્વારકા જઈને પછી તે એક કેવી અમારી એવી ઝડપી યાત્રા થઈ. પંદર ડાકોરજીના રણછોડજીના ગયા, પછી બેટમાં ગયા, ત્યાં પણ યાત્રા કરી. પાછા વળતા ભાદરા પાછા દર્શન કર્યા. એમ બધે દર્શન કરીને પાછા અઠવાડિયે પાછા આવ્યા. આવ્યા અને પછી એ થયું. પછી ત્યાંથી સ્વામીનો પાછો કાગળ આવ્યો કે તું સારંગપુર જજે અને બધું સારું થશે અને કંઈ વાંધો નહીં આવે અને બધી પૈસાની વ્યવસ્થા થશે. એટલે વળી પાછા આવી અને અહીંયા આવ્યા પછી થોડી પૈસાની વ્યવસ્થા થઈ એટલે વેપારીઓને થોડા થોડા આપ્યા એટલે આશ્વાસન મળ્યું, ધીરજ મળ્યું, એટલે ચાલ્યું. એટલે કહેવાનું શું છે, ત્યાર પછી શાસ્ત્રી મહારાજને આ સંસ્થાની વ્યવસ્થાની અંદર થયું કે મારે પછી કોઈ નિમાય તો સારું. એટલે આ બધું અકાભીને બધી વાતો ચીતો કરી. આપણે તો એટલી બધી શક્તિ નથી ને કંઈ ભક્તિ થાય એવી નથી કે આપણું ગજુ પણ નહોતું. મારા કરતાં મોટા મોટા બધા સંતો હરિભક્તોને સમર્પણ ભાવનાથી બધી સેવાઓ કરેલી હોય અને અનેક રીતે જેમનો ભોગ આપેલો હોય. હવે એની અંદર મને વાત આવે કે તારે પ્રમુખ થવાનું છે એ કેવી રીતે થાય? અને આપણે એટલી બધી આવડત નહીં, ઘરેથી તો સીધા ભણતા અભ્યાસ કરતા અહીંયા આવીને બેસી ગયા, વ્યવહાર કંઈ કરેલો ના હોય, વાતચીત થઈ ના હોય કોઈને બધાને. પણ એ વાત થઈ એટલે બે બે કાગળ કરે એટલે પછી મેં જરા ના લખ્યું કે આ બાબતમાં મારું આ બાબતનું ગજુ નહીં અને આટલા બધા મોટા મોટા હરિ સંતો બધા છે જેનો ભોગ છે એને અંગેનો વિચાર થાય તો સારું. એક કાગળ આવ્યો, બે કાગળ આવ્યા.
પાછા ત્યાંથી લખે. પછી ચંપકભાઈ શેઠ આવ્યા તો એમને પછી એમને વાત કરી કે તમે સમજો ચંપકભાઈ શેઠને એ એટલે વાત કરી. એટલે પાછા અહીંયા આવ્યા અને વાત કરી કે સ્વામીની ઈચ્છા છે ને તમે આ પાડો. ચંપકભાઈ શેઠે આગ્રહ ખૂબ કર્યો. કકાભાઈનો કાગળ ભેગો હતો, સ્વામીનો મેં કાગળ હતો. એટલે મને કે આવી ઈચ્છા છે ને તમે શું કરવાના, કરનાર સ્વામી છે, તમારે કંઈ કરવાનું છે, ભગવાનની ઈચ્છા છે તો એ બધું આ એને ઉપાડ્યું છે ને ઉપાડશે, માટે તમે આ પાડો. એટલે આ પાડી, બહુ રાજી થઈ ગયા સ્વામીની એ થયા. અને પછી અમદાવાદની અંદર આ સમરનો સમારંભનો થયો બધો મિટિંગ થઈને એની અંદર ત્યાં આગળ સ્વામીએ બધાને વાતચીત કરી કે આવી રીતે મારી ઈચ્છા છે અને આ રીતે કરવું છે. બધા એ રાજી થયા, એમાં કોઈને કંઈ વાંધો નહોતો. પણ કહેવાનું શું છે કે એ રીતે પછી સ્વામી આ સેવા ત્યાં આગળ સોંપી. જોગી મહારાજ સાથે બેઠા હતા, એમને કહ્યું કે ચાદર ઓઢાડી સ્વામી કે આપણે સંસ્થાના પ્રમુખ તરીકે છે અને સૌના ગુરુ તરીકે એમ બધી બધી આશીર્વાદ આપ્યા અને બધા એમને આજ્ઞામાં રહેજો અને કરજો. અને પછી જોગી મહારાજ કે તમે આપો આશીર્વાદ, તમારા જેવા સાધુ થાય અને એની તમે ધ્યાન રાખજો અને તમને સોંપ્યા. એમ સ્વામીએ આશીર્વાદ આપ્યા અને ત્યાં પગે લાગ્યા અને બધું થયું ને સભાની અંદર બધા બહુ રાજી થયા. સ્વામીએ પોતે પણ પોતાને જે વાત કરવી તે બધી સારી રીતે કરી અને જોગી મહારાજે પણ બધાને આશીર્વાદ આપીને કહ્યા કે સ્વામીએ જે કર્યું છે આપણે બરોબર છે, માટે બધા એની અંદર ભળવું અને આમ કરવું તેમ કરવું બધું થયું. પછી ઈશ્વરભાઈ દાજીને બધા વાતો ચીતો કરી અને એ પ્રમાણે ત્યાં આગળ આ સમારંભ થયો. આ ત્યાર પછી સેવા સ્વામીએ આપી છે અને સેવા કરીએ છીએ. અને જોગી મહારાજની પણ એટલી જ કૃપા કે એમને પણ આ રીતે એવું કરી આપ્યું કે આ બધા સાધુ કરી આપ્યા, પાંચસો સાધુ જોગી મહારાજની ઈચ્છાથી. એટલે આજે આવા સંતો પણ એટલા સમર્થ મળી ગયા. નાના મોટા બધા જોઈએ તો દરેકની અંદરની શક્તિ, દરેકની અંદર આવો ભાવ કે સમર્પણ ભાવનાથી જોગીમાની આ શાસ્ત્રીમાની સંસ્થા છે. બધી હરિભક્તો પણ એવા થયા, નિષ્ઠાવાળા હરિભક્તો જે જે ગામમાં હતા તે બધા, કારણ કે જોગી મહારાજ ગામે ગામ ફરીને દરેકને સત્સંગમાં દ્રઢતા એવી કરાયેલી આત્મબુદ્ધિ કે ભગવાનને સંતને માટે શું ના થાય, તન મન ધનથી સેવાઓ. અને યુવક મંડળ સ્થાપ્યા, બાળ મંડળ સ્થાપ્યા, કિશોર મંડળ સ્થાપ્યા, મહિલા મંડળ સ્થાપ્યા, યુવતી મંડળ સ્થાપ્યા. આ ગામો ગામ મંદિરો અરે એ કર્યા, એમાં ચૈતન મંદિરો કર્યા અને ગામો ગામ મંદિર થયા. એટલે એમના આશીર્વાદ, એમના પ્રતાપથી આજે આ સત્સંગે ખેલો છે, કાર્ય પણ થાય છે. અને એ સેવા જે આપણે સોંપી છે એ સેવા અત્યાર સુધી એમના આશીર્વાદથી આ બધું થયું છે, એમના પ્રતાપથી થયું છે. આપણે તો એક નિમિત્ત છે એમની આજ્ઞાથી, બાકી થઈ શકે એવું કશું છે નહીં. આ શક્તિ બહારનું વાત છે. પણ કહેવાનું શું કે એમની એમનો પ્રતાપ, આશીર્વાદ અને અત્યારે આવા સંતોનું અને સમર્થ બધાનું સહકાર અને હરિભક્તોનું તો આવું મોટું કાર્ય થાય છે. એટલે એ કાર્યમાં તો આપણાથી જેટલું ન થાય એટલું ઓછું. અને આજે બધાને એમ થયું છે કે આપણે આ સ્વામીને રાજી કરવા છે તો ગામો ગામ મંદિર થયું. લંડનનું મંદિર એક સર્વોપરી થયું, અક્ષરધામ પણ સર્વોપરી થયું, નૈરોબી થઈ ગયું, આ હમણાં મહિડામાં થયું એ પણ આમ દિવ્યતાવાળું મંદિર રાજકોટમાં, એ પણ લોકોને આનંદ થાય એવી જાતનું. એટલે કહેવું છું ગામો ગામ મંદિરો એવા થયા છે, લોકોનો ઉત્સાહ એવો.
સમર્પણ પથરા ઘસવામાં, બીજામાં ત્રીજામાં પૈસા ઉઘરાવા કરવાની અંદર પ્રભાત ફેરીઓ ફરી ફરીને પણ આ કામ કર્યું છે. તો કહેવાનું એ કહેવાનું એ બ્રહ્મનો પ્રવેશ જેને કહીએ ને એમ જોગી મહારાજનો સંકલ્પ, શાસ્ત્રી મહારાજનો એ પ્રવેશ એટલે મહારાજની આ પ્રમાણે ઈચ્છા, એટલે આ બધું કાર્ય આવું સુંદર બને છે. સત્સંગ પણ એટલો દિવસે દિવસે ખેલે છે અને સમય પણ એક પછી એક અધિક થાય છે. મંદિરોના કાર્યો પણ બને છે અને આ બધી સેવાઓ પણ ભગવાનની દયાથી પ્રાપ્ત થાય છે. તો જ્યાં કશું જ નહોતું ત્યાં આપણે આજે આ બધું જોઈ શકીએ છીએ કે આ સ્થિતિ કેવી હતી અને કેવી સ્થિતિમાંથી આપણે આગળ આવ્યા છે. એટલે આપણે એ વસ્તુ ભૂલવાની નથી કે જે શાસ્ત્રીમાં જોગીમાં જે દુઃખ સુખ વેઠીને આ ખરી સંસ્થા છે, તો એ સંસ્થાને આપણે શોભાડવી છે. અને એ શ્રદ્ધા આપણી સંસ્થા વધવાનું કારણ કે શાસ્ત્રી મહારાજ યોગીમાની સાધુતા, એમની એ પ્રમાણે સાદય પવિત્રતા અને દરેકના પ્રત્યેનો પ્રેમ, દરેકને એમને સારી રીતે સાચવીના કામ કર્યું છે. તો મૂળ સાધુતા છે અને આપણી જે આ પ્રમાણે ભગવાનના વિશેની અનન્ય ભક્તિ, નિષ્ઠા, દ્રઢતા છે એને લઈને આ બધું થાય છે. તો એ બધું આપણા જીવનમાં દ્રઢ થાય અને પુરુષો રાજી થઈ જાય અને આપણે પણ હસતા હસતા એમની સેવા.